તો આ તરફ બનાસકાંઠામાં જૈન સાધ્વીજીની છેડતીનો પ્રયાસનો કેસ છે, તેમાં ભાભર પોલીસે આરોપીનો સ્કેચ બનાવી વાયરલ કર્યો છે. ચોવીસ કલાક પૂર્ણ થવા છતાં આરોપી ન મળતા સ્કેચ બનાવ્યો. છેડતીનો પ્રયાસ કરનારા શખ્સોને પકડવા તપાસ તેજ કરાઈ છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ તપાસમાં જોડાયા છે. જૈન સાધ્વીજી સાથે છેડતીના પ્રયાસને લઈને ભારે રોષ છે. માત્ર જૈન સમાજ જ નહીં, અન્ય સમાજમાં પણ આક્રોશ છે. તો બનાસકાંઠામાં જૈન સાધ્વીજીની છેડતીનો પ્રયાસનો જે મામલો છે તેમાં છેડતીનો પ્રયાસ કરનારા શખ્સોને પકડવા તપાસ તેજ કરાઈ છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ તપાસમાં જોડાયા છે. જૈન સમાજના અગ્રણી રજનીભાઈ મોદીએ પ્રતિક્રિયા આપી હતી. બે ઈસમોએ સાધ્વીજી સાથે છેડતી કરવાનો પ્રયાસ કર્યો. પોલીસ અમને પૂરેપૂરો સપોર્ટ પણ કરી રહી છે. જૈન સાધ્વીજી સાથે છેડતીના પ્રયાસને લઈને ભારે રોષ છે. માત્ર જૈન સમાજ જ નહીં, અન્ય સમાજમાં પણ રોષ છે.
કોઈ બે છોકરાઓએ એમની સાથે છેડતીનો પ્રયાસ કર્યો. મારા સાહેબે અવાજ કરતા કોઈ લોક આવી જવાથી આ લોકો ભાગી ગયા. બધી જ એજન્સીઓ આવી ગઈ છે. અહીંયાના પોલીસ ખાતાવાળા પણ બરાબર સહયોગ આપે છે અને બરાબર એ લોકો ફૂલ સ્ટાફ સાથે ઇન્ક્વાયરીમાં લાગેલા છે રાત દિવસ. એટલે એમના તરફથી, મતલબ પ્રશાસન તરફથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. જો ચોવીસ અડતાલીસ કલાકમાં આ તહોમતદારો પકડાશે નહીં તો અમે ભાભર બંધનું એલાન પણ આપી શકીએ છીએ અને બંધ પણ રખાઈ શકીએ.
બનાસકાંઠાના ભાભર શહેરમાં એક ઘટના બની હતી કે સાધ્વીજી છે તેમની સાથે છેડતીનો બનાવ ગઈકાલે બપોરના સમયે સામે આવ્યો હતો. તેને લઈને આજ રોજ તમામ સમાજના લોકો અત્યારે એકઠા થયા છે અને જે આગળની રણનીતિ છે એ ઘડી રહ્યા છે. કહી શકાય છે ગઈકાલે બપોરે સાધ્વીજી બપોરના સમયે થલે જવા ગયેલા તે સમયે અજાણા અજાણા ઇસમો દ્વારા બે વ્યક્તિઓએ છેડતીનો બનાવ કરેલો, ત્યારે તેને લઈ અત્યારે જે ભાભર પંથકના તમામ લોકો, તમામ તમામ સમાજના લોકો છે અત્યારે એકઠા થયા છે અને આગળની રણનીતિ જે ઘડી રહ્યા છે. કહી શકાય છે ચોવીસ કલાકથી પોલીસ જે બે આરોપી છે એને પકડવાના ચક્રો ગતિમાન કરી રહી છે, ત્યારે પોલીસે તમામ પ્રયાસો કરી ચૂક્યા છે. સાથે સાથે જે બનાસકાંઠાની તમામ પોલીસ, એલસીબી, એસઓજી સહિત ટીમો અલગ અલગ તે ટીમો બનાવીને તમામ રીતે પ્રયાસો કરે છે, પરંતુ હજી સુધી આરોપી મળ્યા નથી. તેને લઈ અત્યારે રાત્રિના સમયે ભાભરની અંદર તમામ સમાજના લોકો એકઠા થયા છે અને આગળની રણનીતિ કે આવતીકાલે શું કરવું તેને લઈ અત્યારે આ મિટિંગ યોજાઈ રહી છે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.